નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? અમે પણ બધા ખૂબ જ એન્જોય કરીએ છીએ અને અત્યારે અમે આવી ગયા છીએ સોમનાથ. સોમનાથ મહાદેવે અમે અહીંયા ગઈકાલે પહોંચ્યા સાંજે. સાંજના લગભગ 6:30 જેવા થતા હશે એ ટાઈમે પહોંચ્યા. રિસોર્ટમાં બધો સામાન અહીંયા મૂક્યો અને પછી અમે તરત જ નીકળી ગયા મહાદેવના દર્શન માટે. તો દર્શન તો એટલા સરસ થઈ ગયા, અમને આરતીમાં ખૂબ જ શું કહેવાય કે એટલી ભીડ હતી ને તો પણ અમને લાભ મળી ગયો.
સંધ્યા આરતી.
સંધ્યા આરતીનો અમને બહુ જ આનંદ થઈ ગયો કે અમે એટલા ભાગ્યશાળી કે અમને સંધ્યા આરતી મળી ગઈ.
મને ભેગી રાખ, હું બધું શીખડાવતી આવું.
અને અત્યારે રૂમ પાર્ટનર પણ અમારી આ બધી સખીઓ જ છે, જે બધી પોતપોતાની બેગો હવે સમેટે છે, કેમ કે આજે જવાનું છે કાગવડ, વીરપુર અને ચોટીલા અને પછી આપણા નિવાસસ્થાને.
પેક કરે છે.
તો આજે જ્યાં જ્યાં જઈએ ને મિત્રો, તો તમે બધા અમારી જોડે જ રહેજો, કેમ કે આજનું જે પ્લેસ છે ને એ પણ તમને ખૂબ જ મજા આવશે. અમે તો એન્જોય કરીશું પણ તમને જોઈને પણ આનંદ આનંદ થઈ જશે. તો મળીએ છીએ આગળના બ્લોગમાં, તો જોડે રહેજો, સાથે રહેજો, બન્યા રહેજો બ્લોગ પર. તો અમે અહીંયા નીચે આવ્યા છીએ નાસ્તો કરવા માટે. જો અંદરનું તમને રિસોર્ટનો વ્યૂ બતાવું. આ છે રિસોર્ટ અને પેલી બાજુ નાસ્તાની તૈયારી થઈ રહી છે.
નાઈ ધોઈને આવીને તો એમ થાય પેલી એક કપ ચા પી લઉં પછી કામ કરું, એવું થાય.
અત્યારે એવું છે મને.
મને દુખી ના ભાવે ચા.
Good morning,
મને તો Good morning.
ના.
good morning,
Good morning.
Morning. Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સવારે ઉઠી નાઈ બધી રસોડામાં કચરો વાળી, ચા મૂકી, પછી કરી દીવા બત્તી બધી અડધી કરી, વળી આવી ઢાંકીને વળી દીવાબત્તી પૂરી કરી આવી. પછી સીધી પેલી જ ચાય બે ઘૂંટડા, પછી કામે લાગી જાવ. પછી ભલે ને જાય રોટલી જાય જડે જાય, પેલી ચુસ્કી પેલી મજા આવે. બહુ માથું બાથું ના ચડે, પણ શું આખો દી પીતા નથી ને એટલે હવાર પડે ને એટલે પેલું
ખૂબ જ સુંદર છે અહીંયા જે રિસોર્ટ રાખ્યો છે, સરસ છે. અને સવારનું વાતાવરણ તો કેટલું સરસ હોય, અહીંયા દૂરથી પણ તમે જોઈ શકો છો કે નજારો ખૂબ જ સરસ છે. અને અત્યારે સવારના વાગી રહ્યા છે 5:45 અને અમે ઉઠી ગયા હતા 4 વાગ્યાના.
તો હવે નાસ્તાનું ટેબલ ગોઠવાઈ રહ્યું છે, એટલે અમે હવે નાસ્તો કરી લઈશું અને પછી નીકળીશું કાગવડ માટે જવા. તો ચલો નાસ્તો કરી લઈએ. કરીને આવી ગયા હું પાછા.
આ હાંકડું કરે રે, હાંકડું કરશે એટલે સીધા નીકળવાનું જ કેશે.
હા, તઈ કર બસ કુકરની સીટી બીટી થતી હતી બપોરનું.
પછી આ લોકો એમ કે તમે સામાન ગોઠવતા જાઓ, એ ખોડ ખડકાય.
તો અત્યારે નાસ્તો કરી લીધો છે અને બધા હવે રાહ જોઈ રહ્યા છે કે રસોઈયા એનું સામાન પેક કરે એટલે બેસી જઈએ ગાડીમાં. તો અત્યારે દિવસનો વ્યૂ જોઈ લો કેવો છે.
અને પપ્પા હમણાં ફોટો પાડવા ઊભો ના આવે, એને શોખ જ નહીં. અમે મામેર જાય ગીતા ને ગીતા બોન ના ઘરે, એ બધી બોનો કે છે ભાઈ ઉભા રહો ને ફોટો પાડો, ભાઈ ઉભા રહો ને ફોટો પાડો. જોરા જોરે એક બે ફોટા પાડ્યા કે
એને થોડોક તો ખવડાવો તો
હોટલ છે સફારી રિસોર્ટ.
ખવડાવો તો
થોડોક અખર લીલો થાય બિચારો, હમુળો આવી રહ્યો
ખવડાવો તો શું કરે
ઈ મનીષ કે આવું શકતા આવો.
એ નિકારે બિચારો છતાં.
આમ તો મને તો
હવે ના આવે, હવે ના આવે, હવે
એ આમાં કેવું હોય, અમારું તારા જેવું હતું ને.
આપા કલા લઈને સેલ્ફી કાઢતા ને તો સરસ આવે.
આ છે ગાર્ડન, સરસ દેખાય છે ને મસ્ત.
આપણે ટ્રાવેલ બ્લોગ કર્યો ને.
સોમનાથથી અમે નીકળી ગયા અને સોમનાથથી લગભગ 4-5 કિલોમીટરના અંતરે અહીંયા અમે પહોંચી ગયા હતા ભાલકા તીર્થે. કૃષ્ણની જન્મભૂમિ નહીં, પરંતુ કૃષ્ણનો જ્યાં દેહ વિલીન થયો હતો એ સ્થળે અમે પહોંચી ગયા. તો શું ખૂબ જ સુંદર મજાનું આ સ્થળ છે. એની સ્ટોરી પણ હું તમને આગળ જણાવું છું. તો મહાભારતના યુદ્ધ બાદ યદુવંશોમાં વિભેદો નીકળ્યા, એટલે કે બધા એક પછી એક બધા વિનાશ પામ્યા. ત્યારે કૃષ્ણ ભગવાન પણ પોતાના નિજધામે જવા માટે પ્રસ્થાન કરવાની તૈયારી કરી રહ્યા હતા, પરંતુ જવું કઈ રીતે? તો એના માટે એમણે એક સરસ મજાની યુક્તિ કરી રાખેલી હતી. તો એમાં એક સમયે કૃષ્ણ ભગવાન વનમાં બેઠા હતા, પીપળના ઝાડ વટવૃક્ષ નીચે બેઠેલા હતા, એ પણ પગ ઉપર પગ ચડાવીને બેઠા હતા. તો ત્યાં દુર્ભાગ્યવશ એક શિકારી શિકાર કરવા માટે નીકળ્યો હતો અને અચાનક તેની નજર કૃષ્ણના પગ ઉપર પડી અને એને એવું લાગ્યું કે કોઈ આ પશુ કે કંઈક જનાવર છે, તો લાવને આને હું તીર મારું, એમ કરીને એને તીર મારી દીધું અને તીર સીધું કૃષ્ણ ભગવાનના પગે પંજામાં સીધું જઈને વાગ્યું. તીર એ વાગ્યું એવા તરત જ કૃષ્ણજી ઘાયલ થયા, પરંતુ તેમણે શિકારીને દંડિત ના કર્યા, એમણે કોઈ શ્રાપ ના આપ્યો, જરા પણ ગુસ્સે પણ ના થયા, કેમ કે એમણે એમ જ કીધું કે આ તારો વિષય નથી, આ મારી ઈચ્છા છે, મારી ઈચ્છાના લીધે જ તે મને તીર છોડ્યું છે. એટલે કાનાએ આ બધું વિચારીને જ રાખેલું હતું, કેમ કે એમને જવાનું હતું એમના નિજ ધામે, એટલા માટે. અને તીર વાગ્યા પછી એ કૃષ્ણ ભગવાન ત્યાંથી ચાલી નીકળ્યા ધીમે ધીમે અને ત્રિવેણી સંગમમાં જઈને એમણે પોતાનું આ યોગિક સ્વરૂપ એટલે આ દેહ એમણે ત્યાં પોતાના દેહને પ્રસ્થાન કર્યું. એટલે એના પછી અહીંયા યુગ દર યુગથી કલયુગમાં પણ અહીંયા આ જગ્યા ખૂબ જ પ્રખ્યાત છે. તો મિત્રો, આની સ્ટોરી હજી પણ ઘણી બધી લાંબી છે. જો હું બધું જ કહેવા રહીશ તો અહીંયા મારો આજે 15 મિનિટનો બ્લોગ છે ને એ કદાચ 1 કલાકનો થઈ જાય, એટલા માટે સ્ટોરી હું એકદમ મેં શોર્ટમાં કીધી છે. તમે કદાચ જાણતા જ હશો અને કદાચ મારી આમાં કોઈ ભૂલચૂક થઈ હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જણાવજો કે ક્યાં મારી ભૂલ થાય છે. તમે આના વિશે જાણતા હો તો જરૂરથી મને જણાવી શકો છો. તો હવે તમને કહું કે આ ભાલકા તીર્થ નામ કેમ પડ્યું, તમે પણ સમજી જ ગયા હશો. ભાલકા નામ એટલે ભાલ, ભલ એટલે તીર, એટલે ભાલકા સંકેત રૂપે અહીંયા ભાલકા તીર્થ નામ આપવામાં આવ્યું છે, ભાલકા તીર્થ કહેવામાં આવે છે. આ સ્થળને કૃષ્ણની અંતિમ લીલા દ્વારા શ્રદ્ધાપૂર્વક ખૂબ જ માનવામાં આવે છે અને મંદિરની પરિસરની અંદર જ્યાં કૃષ્ણની મૂર્તિ છે ત્યાં પારધી શિકારીની પણ ત્યાં મૂર્તિ ઊભી કરેલી છે. અહીંનો પ્રસાદ અને વાતાવરણ શ્રદ્ધાભર્યું છે, ખૂબ શાંત અને ધ્યાનમોહક છે. જરૂર એક વખત આ સ્થળની તમે મુલાકાત જરૂરથી કરજો. જો સોમનાથ આવો કે વેરાવળ આવો, જરૂરથી આ સ્થળે જ આવજો. અને અહીંયા આવવા માટેની એક સરસ સમય એનો છે ઓક્ટોબરથી માર્ચ દરમિયાન આ યાત્રા કરવી અહીંયા યોગ્ય માનવામાં આવે છે. જો આ સમયે તમે આવશો ને તો તમને પણ ખૂબ જ આનંદ આનંદ થઈ જશે. તમે જોઈ શકો છો કે અમે પણ કેટલા આનંદમાં જ છીએ. અને હા, હવે તમે કહેશો કે ભાલકા તીર્થમાં શું શું જોવાનું છે, તો અહીંયા ભાલકા તીર્થમાં શ્રી કૃષ્ણજીનું મંદિર, જ્યાં કૃષ્ણ ભગવાન તીર વાગ્યા બાદ વિરાજમાન છે. મૂર્તિ દર્શન, કૃષ્ણ ભગવાનની મૂર્તિ તીર વાગેલી સ્થિતિમાં છે. ગંગા તીર્થ, અહીંયા યાત્રાળુઓ સ્નાન કરે છે. બાંધારામ અને તીર્થયાત્રીઓ માટેની વ્યવસ્થા, અહીંયા મોટી સંખ્યામાં ભક્તોને દરરોજ સ્વાગત કરવામાં આવે છે. ભક્તો અહીંયા ખૂબ જ સંખ્યામાં, મોટી સંખ્યામાં આવે છે. ભાલકા તીર્થને ભગવાન શ્રી કૃષ્ણનો અંતિમ લીલા સ્થળ કહેવામાં આવે છે. દ્વારકા, પ્રભાસ પાટણ અને સોમનાથ સાથે આ સ્થાન પંચ તીર્થયાત્રામાં સામેલ છે. એટલે જો તમે તીર્થયાત્રા કરવા નીકળ્યા છો તો આ સ્થળે તમે આવશો તો તમારી યાત્રા સફળ ગણાશે. એટલે મોટું સ્થળ કહો કે નાનું સ્થળ કહો, કૃષ્ણનું અંતિમ લીલા સ્થળ જે છે એ આ છે. અહીંયા મહાદેવજીનું સ્થાન પણ હતું, એટલે શિવલિંગ હતું, તો બધા અહીંયા જળ ચડાવ્યું. અમે પણ દર્શન કરી, પ્રદક્ષિણા કરી. અને નવાઈની વાત તો એ કે કૃષ્ણનું જ્યાં સ્થાન હોય, કૃષ્ણની લીલા જ્યાં હોય ત્યાં ગાય ના હોય એવું તો બને જ નહીં. તો ગાયનું વાછરડું પણ અહીંયા હતું. અમે બધાએ એમને પંપાળ્યું, જરા પણ હલ્યું ડૂલ્યું નહીં, એમ જ એવી સ્થિતિમાં ઊભું હતું જાણે કે અમારી રાહ જોઈ રહ્યું હોય એવી રીતે.
મહાદેવ એમના છે, શામજીભાઈ ના.
થોડુંક નાખજે બેટા, પડે પડી ટપક ટપક.
દૂર કરી નાખી દઉં.
ના ના, થોડુંક નાખશે તો મારો અહીં પડે પડી ને પછી.
જો પસા બાપા, તમે આવી જાઓ અંદર.
આવી ગયો.
આવી ગયા.
જય શ્રી કૃષ્ણ. ક્યાં આપણે Bhalka Tirth, કૃષ્ણ ભગવાનને પારધીએ પગમાં બાણ માર્યું એ સ્થળ ભાલકા તીર્થ સોમનાથ.
તો આ સ્થળેથી નીકળીને અમે જવાના છીએ કાગવડ. મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ હું તમને બધા જ તીર્થોનું મારી જોડે જ તમને દર્શન કરાવું છું, પરંતુ બધા જ જે તીર્થ સ્થાનો છે એ એક જ વિડીયોમાં આવી ના શકે, એના માટે તો મારે 2-3 કલાક કરવા પડે. તો મિત્રો, આજનો આ કૃષ્ણ લીલાનું સ્થળ તમને કેવું લાગ્યું ભાલકા તીર્થ? જો જરા પણ ગમ્યું હોય અને તમને કૃષ્ણમાં શ્રદ્ધા હોય, કૃષ્ણ પ્રેમી હોય, તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. અને હા, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આપણે હજી પણ ઘણા એવા સ્થળે જવાનું છે જ્યાં બાકી છે અને તમારે મારે જોડે જ રહેવું પડશે, તો જોડે રહેજો, સાથે રહેજો, બન્યા રહેજો બ્લોગ પર. હવે અમે નીકળીએ છીએ કાગવડ જવા માટે. તો ચલો મળીએ છીએ આવતીકાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
सुनो सुनो सब। फिर मैंने तो मना कर दिया, नहीं मुझे तो वापस घर ही जाना है। ये मेरा इधर पाटा, इधर पाटा, इधर पाटा, इधर पाटा, पांच पाटा बंधवा के मैं आई हॉस्पिटल से। तो पांच लोग बैठे थे तो पांच ही पाटा। फिर मैं गई थी तो स्कूटर में बैठ कर
आई गाड़ी में।
आई रिक्शा में बैठ, क्योंकि मेरे हाथ सीधे सीधे रहे, वो स्कूटर तो पकड़ने, वो डिवीजन में पाटा, कुंडी में पाटा। फिर मेरे को रिक्शा में बिठा के घर पे लाया। फिर मेरी सासू माँ के कैसेट चालू।